રાખે છે. નવો ટોપિક જોઈએ છે, વનસ્પતિઓમાં વહનની અંદર જલક્ષમતા અને આસૃતિ. કોને જોવાનું છે આપણે? જલક્ષમતા અને આસૃતિને પણ ચેક સાથે સાથે કરી જ લઈએ. ઓકે, જો નીચેનામાંથી કયું સૂત્ર સાચું છે? તો તમને બધાને મેં ભણાવ્યું છે ત્યારે કીધું હતું જલક્ષમતા એટલે જય ખોડિયાર ડબલ્યુ. જય ખોડિયાર ખબર પડે ને? ખોડિયારમાં તો ત્રિશુળ. જય ખોડિયાર ડબલ્યુ, ડબલ્યુ બરાબર વોટર પોટેન્શિયલ. જય ક્ષમતા બરાબર જલ ક્ષમતા બરાબર શું? સાઈ એસ, એસ એટલે દ્રાવ્ય ક્ષમતા અને સાઈ પી એટલે દાબ ક્ષમતા. ઓકે, તો જય ખોડિયાર ડબલ્યુ બરાબર જય ખોડિયાર એસ અને જય ખોડિયાર પી, સરદાર પટેલને. આની સિવાય હજી એક લખીએ છીએ સાઈ, સાઈ એટલે કે જય ખોડિયાર શું કહીએ આપણે? જી. પણ જીને આપણે શું કરીએ? નેગ્લેજિબલ છે, એટલે આપણે અહીંયા એને અવગણીએ છીએ અને એટલા માટે આપણું જે સૂત્ર છે ચોપડી અનુસાર એ કેટલું છે? એ આટલું જ છે, સાઈ ડબલ્યુ બરાબર psi S plus psi P. Okay બાળકો, તો ગોતી લ્યો. તો આપણો પહેલો ક્વેશ્ચન નો આ ઓપ્શન એ આપણા માટે કેવો છે? સાચો છે. ઠીક છે બાળકો, 27 જો, જલક્ષમતાનો એકમ, જલક્ષમતાનો એકમ, જલક્ષમતાનો એકમ કોણ છે? ગ્રામ નહીં, કોણ? પાસ્કલ છે. ઓકે, આગળ વધીએ 28મો, નીચેનામાંથી કેટલા વિધાનો સાચા છે? તમારી ચોપડીની અંદર જલક્ષમતા વાળો પોઈન્ટ જુઓ, ફટાફટ ચોપડી ઓપન કરેલી છે ને, એમાં જલક્ષમતા વાળો પોઈન્ટ જુઓ, એમાં પહેલી લીટીની, બીજી લીટીની, ત્રીજી લીટીની, ચોથી લીટી, એટલે કે નવો ફકરો શરૂ થાય છે ને એમાં લખેલી પહેલી લીટી જો તમને મળી ગઈ. કઈ મળી? તો કે પાણીના અણુઓની ગતિ ઉર્જા જોવા મળે છે. ઓકે, આ સેન્ટેન્સ સાચું છે. પાણીના અણુઓમાં શું જોવા મળે છે? ગતિ ઉર્જા. કેમ કે પાણી પોતે એની પાસે શું હોય? એની સ્થિત ઉર્જા હોય છે, એટલે એની અંદર ગતિ ઉર્જા જોવા મળે છે, રાઈટ. પ્રવાહી અને વાયુ અવસ્થામાં પાણીના અણુઓ અનિયમિત ગતિ કરતા મળી આવે છે. પ્રવાહી અને વાયુ અવસ્થામાં પાણીના અણુઓ અનિયમિત ગતિ કરતા મળી આવે છે. આ પોઈન્ટ પણ કેવો છે? સાચો છે. પ્રવાહી અને વાયુ અવસ્થામાં પાણીના અણુઓની ગતિ ધીમી અને અચળ હોય છે, અચળ પ્રકારની હોય છે, રાઈટ. ગતિ કેવી લખ્યું છે? ધીમી. અહીંયા ધીમી નહીં આવે, રાઈટ. અચળ હોઈ શકે પણ ધીમી ના આવે. કોઈ પણ તંત્રમાં પાણીની માત્રા વધારે હોય તો તેની જલક્ષમતા કેવી હોય? વધુ હોય. આ વાત પણ સાચી છે, રાઈટ. શુદ્ધ પાણીની જલક્ષમતા સૌથી ઓછી હોય. શું આવશે અહીંયા? સૌથી વધારે, એટલે આ સેન્ટેન્સ ખોટું છે. અને પાણી હંમેશા વધુ જલક્ષમતાથી ક્યાં જાય છે? ઓછી જલક્ષમતા તરફ જાય છે. આ સેન્ટેન્સ પણ સાચું છે. એટલે તમે જુઓ, બે સેન્ટેન્સને આપણે ખોટા પાડી દીધા. સેન્ટેન્સ નંબર 3 ખોટું અને સેન્ટેન્સ નંબર 5 ખોટું. બાકી એક સેન્ટેન્સ, બીજું સેન્ટેન્સ, ત્રીજું અને ચોથું, એટલે કે ચાર સેન્ટેન્સ આપણા માટે કેવા છે? સાચા. એટલે આપણો આન્સર મૂળભૂત રીતે કયો બનશે? બી. ઓકે બાળકો, જોઈ લો ફરીથી ચોપડીની અંદર લખેલી લાઇનમાંથી જ ક્વેશ્ચન્સ બનાવેલા છે. 29, જલક્ષમતાને ખાલી જગ્યા દ્વારા દર્શાવવામાં આવે છે. તો જલક્ષમતાને આપણે ગ્રીક સંકેત સાય વડે દર્શાવીએ છીએ. ગ્રીક સંકેત જય ખોડિયાર વડે દર્શાવીએ છીએ, યાદ રહેશે. આગળ વધીએ 30મો, એક વાતાવરણ દબાણે શુદ્ધ પાણીની જલક્ષમતા, એક વાતાવરણ દબાણે શુદ્ધ પાણીની જલક્ષમતા કેટલી હોય? તો કે શુદ્ધ પાણીની જલક્ષમતા 0. અને આ 0 એ જલક્ષમતાનું શુદ્ધ પાણીનું સૌથી ઊંચું મૂલ્ય છે, એટલે કે આનાથી ઊંચું કોઈ મૂલ્ય જ નથી, સૌથી ઊંચું મૂલ્ય છે, યાદ રાખજો. ઓકે, એનો મતલબ શુદ્ધ પાણીની જલ ક્ષમતા, સૌથી શુદ્ધ પાણીની જલ ક્ષમતા કેટલી છે? 0 છે. કેટલા વાતાવરણ દબાણે? 1 વાતાવરણ દબાણે. ઓકે, 31મો સવાલ, દરિયાના પાણીની જલ ક્ષમતા. હવે દરિયાનું પાણી એટલે તમને બધાને જો લોજિક મૂક્યું છે, દરિયાનું પાણી, દરિયા કિનારે એક બંગલો. હાલો બંગલાની વાત પછી, પેલા અહીંયા જુઓ, દરિયાનું પાણી કેવું હોય? મીઠાવાળું હોય ને, NaCl નું હોય ને, તો એ પાણી હંમેશા એક્ઝેક્ટલી દ્રાવણ કહેવાય. એટલે એની જે જલ ક્ષમતા છે એ હંમેશા શુદ્ધ પાણી કરતાં કેવી હોય? ઓછી હોય. એટલે કે 0નું મૂલ્ય એ શુદ્ધ પાણીનું મૂલ્ય છે. કોનું મૂલ્ય છે? શુદ્ધ પાણીનું. તો દરિયાનું હંમેશા 0 કરતાં તો કેવું હોય? ઓછું. એટલે આપણો આન્સર બની જશે દરિયાના પાણીની જલ ક્ષમતા કેવી હોય? 0 કરતાં ઓછી હોય. 32મો, પાણીમાં ખાંડ નાખી દેવામાં આવે, પાણીમાં શું નાખી દેવામાં આવે? ખાંડ નાખી દેવામાં આવે તો દ્રાવણમાં મુક્ત પાણીનું પ્રમાણ ઘટે, પાણીની સાંદ્રતા ઘટતા જલક્ષમતા ઘટી જાય અને દ્રાવણની જલક્ષમતા શુદ્ધ પાણીની જલક્ષમતા કરતા ઘટી જાય. સર હરખું સમજાવો યાર. હાલો અહીંયા ધ્યાન આપો, હું તમને સમજાવું ફરીથી. શું કે છે? પાણીમાં ખાંડ નાખી દેવાની છે, નાખો ને મીઠું પાણી બની જાય છે, જેમથું લીંબુ નાખી દો, સેજ અમથું બે ત્રણ વસ્તુ આમ નમક નાખી દો, એટલે કે મીઠું નાખી દો, મસ્ત ચમચી ભરીને પછી એની અંદર એક બરફનો ટુકડો નાખીને પી જાઓ. એ ભાઈ લીંબુ શરબત નથી બનાવવાનું. આયા જો ખાલી પાણીમાં હું નાખવાનું કીધું છે તમને? ખાંડ નાખવાનું કીધું છે. મેં એક બીકર લીધું અને આ બીકરની અંદર આપણે શું ભરી દઈએ છીએ? તો કે આ બીકરમાં હમ ભર રહે હૈ पानी को। किसको भर रहे? इसमें तो पानी दिख ही नहीं रहा भाई, राइट। कुछ और ले लेते हैं, ये दिख जावे तो, ये भी नहीं दिख रहा है, तो हम लेवे क्या? हम ये लेकर के करें, ये भी नहीं हो रहा है। चलो इरेज कर देते बापा, है ना। और हम ले लेते हैं पेन, और पेन लेकर के पानी ही भरते हैं। तो हमने यहाँ पर क्या लिया भाई? તો કે આપણે પાણી લીધું. શું લીધું બાળકો? પાણી. હવે આ પાણી લીધા પછી હું તમારે ધ્યાનથી જોવાનું છે કે એમાં મેં શું નાખ્યું? તો કે ખાંડ નાખી. શું નાખ્યું છે? Table sugar, C6. શું નાખી દીધી બાળકો મેં? Table sugar, right. C12 થઈ જાય ને, H24O12. Okay, તો મેં અહીંયા કોને નાખ્યું છે? શુગર નાખી છે, એટલે કે ટેબલ શુગર નાખી દીધી છે. ઓકે, હવે અહીંયા મેં નાખી દીધા પછી શું? તો કે દ્રાવણમાં મુક્ત પાણીનું પ્રમાણ ઘટે, રાઈટ. અહીંયા મેં ધારો કે 10 ml પાણી નાખેલું. કેટલું નાખેલું? 10 ml પાણી. હવે આ ખાંડ નાખવાને કારણે ખાંડ શું છે એમાં ઓગળશે. હવે ખાંડ જેવી આમાં ઓગળશે ને એટલે જે અહીંયા પાણીના મુક્ત અણુઓ હતા એનું પ્રમાણ કેવું થાય? ઘટે. કેમ કે હવે આ દ્રાવણ બન્યું. કોના આવવાને કારણે? ખાંડના આવવાના કારણે. ખાંડનું પાણી, અરે ખાંડ આવવાને કારણે પાણી જે છે એનું મુક્ત સ્વરૂપ ઘટી ગયું. ખ્યાલ આવે છે તમને? એટલે પાણીનું મુક્ત પાણીનું પ્રમાણ ઘટે. હવે પાણી જે છે એ કોની સાથે કહેવાય?
તો કે એ ખાંડ સાથે કહેવાય. હાલો, પહેલો પોઈન્ટ ક્લિયર. એનો મતલબ આ સેન્ટેન્સ સાચું છે. પાણીની સાંદ્રતા ઘટતા એની જલ ક્ષમતા ઘટે, ઓફકોર્સ ઘટે, કેમ કે આપણે સૌથી ઊંચું મૂલ્ય કોનું કીધું હતું? શુદ્ધ પાણીનું. તો હવે અહીંયા શુદ્ધ પાણીની જગ્યાએ પાણી શું બની ગયું? દ્રાવણ થઈ ગયું. કેમ કે કોણ આવી? ખાંડ આવી. તો એની જલક્ષમતા ઓફકોર્સ શું છે? ઘટી છે. અને દ્રાવણની જલક્ષમતા શુદ્ધ પાણીની જલક્ષમતા કરતાં ઘટી જાય છે. ઓફકોર્સ આના સેન્ટેન્સને બીજી વાર અલગ ભાષામાં સમજાવ્યું છે, એટલે આપણો આન્સર શું થાય? ઉપરના બધા. જોજો, થિયરી ભણાવી ત્યારે મેં વાત કરેલી, શુદ્ધ પાણીનો મતલબ there is 100% pure every single molecule of water, એટલે કે બધા જ પાણીના અણુ છે. અને હવે એમાં તમે ખાંડ નાખો છો તો શુદ્ધ પાણીની જલક્ષમતા સૌથી ઊંચી 0, તો ખાંડ નાખો એટલે દ્રાવણ બન્યું, એટલે પાણીની જલક્ષમતા ઘટી, 0 કરતાં ઓછી, નેગેટિવ આવે. ઓકે બાળકો, જો નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. સાઈ એસ હંમેશા ઋણ હોય. બીજું લખ્યું છે દ્રાવ્ય પદાર્થો દ્રાવણમાં વધતા સાઈ એસના મૂલ્યથી વધુ ઋણ થાય છે. એક વાતાવરણ દબાણે સાઈ એસ બરાબર સાઈ ડબલ્યુ થાય છે. અને આન્સરમાં લખ્યું છે ઉપરના બધા, રાઈટ? તો આમાં આન્સર કયો હશે? એ, બી, સી કે ડી? પહેલો પોઈન્ટ શું લખ્યો છે? સાઈ એસ હંમેશા ઋણ હોય. સો આ સેન્ટેન્સ સાચું છે. તમારી બુક ઓપન કરો અને બુકની અંદર આ લખી નાખો કે સાઈ એસ કેવો હોય? હંમેશા માટે ઋણ હોય. બીજું શું કે છે? દ્રાવ્ય પદાર્થો દ્રાવણમાં વધવા માંડે. એટલે મારી પાસે એક બીકર છે, બીકરની અંદર 10 ml પાણી છે અને એમાં દ્રાવ્ય પદાર્થનું પ્રમાણ શું થવા લાગ્યું છે? વધવા લાગ્યું. એટલે દ્રાવ્ય પદાર્થને આપણે આમાં મૂકવા માંડીએ તો દ્રાવ્ય પદાર્થ આમાં આવશે એટલે એ ઓગળતા જશે. એટલે દ્રાવ્ય પદાર્થનું વધતા સાયન્સનું મૂલ્ય ઉલટાનું, સાયન્સ બરાબર જ શું છે? સબસ્ટન્સ. સબસ્ટન્સ એટલે દ્રાવ્ય પદાર્થ. તો એનું મૂલ્ય હજી વધારે શું થાય? ઋણ થાય. એટલે આ સેન્ટેન્સ પણ કેવું છે? સાચું છે. અને છેલ્લે એક વાતાવરણ દબાણે સાઈ એસ બરાબર આપણે શું કહેવાય? સાઈ ડબલ્યુ. એનો મતલબ આ ત્રણે ત્રણ સેન્ટેન્સ સાચા છે બાળકો, લખી નાખો સાઈડમાં. એટલે આપણો આન્સર જે છે એ કયો બનશે? આન્સર બનશે ઉપરના બધા છે. ઠીક છે બાળકો, નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ. ખુલ્લા પાત્રમાં રહેલ દ્રાવણની જલ ક્ષમતા કેટલી હોય? પણ અહીંયા શબ્દ ઉમેરો છે, ઉપયોગ કર્યો છે દ્રાવણ. અને જ્યારે દ્રાવણ આવે ત્યારે પાણી ક્યારેય શુદ્ધ ન હોય. પાણી જે હોય એમાં કોને નાખ્યું હોય? દ્રાવ્યને. પાણી પોતે કઈ રીતે વર્તે? દ્રાવક. અને જો દ્રાવ્ય પાણીમાં હોય એનો બરાબર કોણ બની ગયું? દ્રાવણ. તો દ્રાવણની જલ ક્ષમતા 0 કરતા કેવી હોય? 0 કરતા કેવી હોય? હંમેશા ઓછી, એટલે કે કેવી હોય? ઋણ. હાલો ક્લિયર? તો 0 કરતા ઓછી એટલે આપણો આન્સર બનશે એ.
કયો બનશે આન્સર બાળકો? એ. ચાલો ક્લિયર. જો 35મો સવાલ, સાઈ પી ના ધન મૂલ્યને શું કહેવાય છે? સાઈ પી નું ધન મૂલ્ય, પી ફોર પ્રેશર, રાઈટ? તો આપણે જ્યારે એક કોષની વાત કરીએ અને એક કોષની અંદર જ્યારે કોણ હોય તો કે પાણી અથવા તો આપણે બોલીએ છીએ દ્રાવણ. તો જ્યારે દ્રાવણ અહીંયા અતિશય વધી જાય છે, જ્યારે વધે છે ત્યારે પાણી પણ કેવું થાય? વધે છે. અને એ વધવાને કારણે શું કરે છે? દિવાલ ઉપર દબાણ લગાડવાની શરૂઆત કરે. તો જ્યારે આખો કોષ કોષ રસથી કે પાણીથી સંપૂર્ણપણે ભરેલો છે, ત્યારે આપણે એને શું બોલીએ છીએ? એ કોષને આસૂન કહીએ છીએ. અને એ સમયે જે દબાણ લગાડે ને આસૂન દાબ કહેવાય. અને એ સમયે સાઈ પીનું મૂલ્ય કેવું હોય બાળકો? સાઈ પીનું મૂલ્ય કેવું હોય? તો કે એનું મૂલ્ય ધન હોય. ક્લિયર? તો એનો જવાબ જે છે એ છે આસૂન દાબ. લોચો નહીં મારતા, આસૃતિ દાબ નહીં લખતા, રાઈટ? પ્રસરણ દાબ ન આવે, પ્રસરણ દાબનો તફાવત ન આવે. શું આવે? આસૂન દાબ. આસૂન દાબ છે એનો મતલબ આની અંદર પાણી લગોલગ ભરેલું છે, કોષરસ ભરપૂર છે. અને કોષરસ જ્યારે ભરપૂર છે તો એની જલક્ષમતા વધુ છે. અને એ જલક્ષમતા બરાબર સાઈ પીને આપણે જ્યારે લઈએ psi S plus psi P, તો સાઈ પીનું મૂલ્ય આપણને કેવું મળે છે? ધન મળે. કે દબાણ કરે છે ને એટલા માટે, રાઈટ? એટલે એને કહેવાય આસૂન દાબ, રાઈટ? અને પાણી ભરેલો આ કોષને કહેવાય આસૂન કોષ. અને ઇંગ્લિશમાં એને બોલાય ટર્જર અથવા તો ટર્જીડ સેલ. શું બોલાય? ટર્જીડ સેલ. ઓકે બાળકો, આગળ જુઓ 36મો, પાણીના પ્રવેશથી કોષ દિવાલ પર લાગતા દબાણને પી. પાણીના પ્રવેશથી કોષ દિવાલ પર લાગતા દબાણને પી અને કોષ દિવાલ દ્વારા જીવરસ પર લાગતા દબાણને ક્યુ. અહીંયા બહુ મજાની અને બહુ બ્યુટીફુલ વાત સમજાવી છે, હું તમને સમજાવું, ધ્યાનથી સમજો. આ એક કોષ દોરું છું હું, આ કોષની કોષ દિવાલને દોરી રહ્યો છું. વ્હાઇટ કલરનો જે ભાગ દેખાય છે એ કોષ રસ સ્તર છે અને આ વનસ્પતિનો કોષ છે. અને આની અંદર આપણે બ્લુઇશ કલરનો ભાગ દોરી રહ્યા છીએ એ એનો જીવરસ છે. શું છે બાળકો? જીવરસ. અથવા તો એકદમ કોણ ભરેલું છે? તો કે પાણી આની અંદર ભરેલું છે. ઓકે, પાણી અથવા તો આપણે એને જીવરસ બોલીએ તો વધારે સારું રહેશે. આમાં જીવરસ ઓલરેડી ભરેલો છે. તો પાણીના પ્રવેશથી કોષ દિવાલ પર, એટલે હવે આની અંદર શું થાય છે? અંતઃ આસૃતિ. એટલે આમાં અંદર કોણ દાખલ થવા લાગ્યું? પાણી. પાણીના દાખલ થવાને કારણે હવે જે પાણી છે એ કોના ઉપર બળ લગાડે છે? તો કે પાણી અંદર આવતું ગયું, આવતું ગયું, આવતું ગયું. તો કોષ દિવાલ જે છે એ કોષને શું નહીં થવા દે? આ કોષ દિવાલ એને ફૂલવા નહીં દે. કોષ દિવાલનું મૂળભૂત કાર્ય શું છે? આકારને જાળવવાનું. એ ફૂલશે નહીં. તો એ સમય દરમિયાન જે પાણી છે એ દિવાલ ઉપર શું લગાડે છે બાળકો? બળ લગાડે છે. ખ્યાલ આવે છે છોકરાઓ? હા કે ના? એક રૂમની અંદર તમારે પાસે બોટલ છે જુઓ પાણીની, તો એ પાણીની બોટલ છે એમાં જેટલું પાણી સમાય એટલું સમજાય. હજી તમે દબાણથી પાણી નાખો એમાં, તો એ પાણી કોના ઉપર બળ કરે? એની જે પ્લાસ્ટિકની જે બહારની સપાટી છે એના ઉપર શું કરશે? બળ કરશે. તો પાણીના પ્રવેશથી કોષ કેવો થાય? તો આમાં પાણી ભરી ગયું તો એ કોષને હમણાં જ મેં સમજાવ્યું કેવો કહેશો? આસૂન કોષ. અને જે આ આસૂન કોષ હોય એ કયું દબાણ લગાડે? તો એને કહેવાય આસૂન દાબ. એનો મતલબ પી ની અંદર આપણે શું લખશું? તો કે આસૂન દાબ લખશું. અને આસૂન દાબ વાળું આ એક જ છે, જો મળી ગયું. અને કોષ દિવાલ દ્વારા, એટલે મેં તમને કીધું ને કોષ દિવાલ પોતાનો આકાર જાળવી રાખવા માટે હવે પાણી બળ કરે છે તો એની સામે પોતે ટકરાઈને ઊભું છે, પાણી બળ કરે તો એની સામે ઊભું છે અને એ પણ બળ કરે છે, અને એ બળને આપણે કહીએ છીએ, એ પણ શું કરે છે બાળકો? બળ કરે છે. તો કોષ દિવાલ જે બળ કરે એ બળને આપણે બોલીએ છીએ દિવાલ દાબ. શું કહેવાય બાળકો? દિવાલ દાબ. ચાલો ક્લિયર. 37મો ક્વેશ્ચન જો, પાણીનું વહન કઈ દિશામાં થાય? તો કે વધુ જલક્ષમતાથી ઓછી જલક્ષમતા તરફ થાય. ઓકે, મંદ દ્રાવણથી સાંદ્ર દ્રાવણ તરફ થાય. સર આ સમજાવો ને. જો જ્યારે હું મંદ દ્રાવણ કહું, રાઈટ, વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ, આપણને બધાને જ ખબર છે. આસૃતિની જ્યારે વાત કરીએ તો આસૃતિમાં ત્રણ વસ્તુ આવડવી જોઈએ. શું? બે અસમાન સાંદ્રતા ધરાવતા દ્રાવણ, રાઈટ. બીજું વચ્ચે કોણ હોય? અર્ધ પ્રવેશશીલ પટલ. અને ત્રીજું પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ, રાઈટ. તો અહીંયા સમજી લ્યો, અહીંયા મંદ દ્રાવણ છે. મંદ દ્રાવણ એટલે શું? રાઈટ, ચાલો ઇરેઝર લઈ લે. મંદ દ્રાવણ એટલે શું? તો હું તમને મંદ દ્રાવણ બનાવીને દેખાડું. તો અહીંયા લખી દઈએ 10 ml પાણી અને 1 ચમચી NaCl, અને અહીંયા સાંદ્ર દ્રાવણ છે તો અહીંયા લખીએ 10 ml પાણી એટલે H2O H2O, અને અહીંયા લખીએ 15 ચમચી. શું લખીએ આપણે? 15 ચમચી શું? NaCl. તો તમે બોલો દ્રાવણ સાંદ્ર ક્યાં બન્યું? તો કે અહીંયા બીમાં, અને મંદ ક્યાં બન્યું? એમાં. તો જ્યાં મંદ બન્યું ને એક જ ચમચી આપણે NaCl નાખ્યું હતું, તો અહીંયા પાણી જે છે એનું પ્રમાણ અહીંયા રહેલા પાણી કરતા કેવું થઈ જાય? વધારે થઈ જાય. કેવું પાણી? મુક્ત પાણી. તો તમે હવે મને કહો પાણી ક્યાંથી ક્યાં જાય? મંદ દ્રાવણથી સાંદ્ર દ્રાવણ તરફ જ જાય. તો પાણીનું વહન મંદથી સાંદ્ર તરફ થાય. આ પ્રક્રિયાને આપણે કહી દીધી આસૃતિ. અને આસૃતિ એ એક પ્રકારનું શું કહેવાય? પ્રસરણ જ કહેવાય. ક્લિયર થઈ ગયું? અને ઓછા આસૃતિ દાબથી વધુ આસૃતિ દાબ તરફ જાય. કેમ? કેમ કે અહીંયા જો સાંદ્રતા કેવી છે? વધારે, એટલે આસૃતિ દાબ અહીંયા વધારે છે, અહીંયા આસૃતિ દાબ ઓછો છે, એટલે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ, અથવા તો ઓછા આસૃતિ દાબથી ક્યાં જાય? વધારે આસૃતિ દાબ તરફ જાય છે. એટલે આન્સર તમારો શું બનશે? ઉપરના બધા જ. ક્લિયર થાય છે? Very important. તો આ પાણી માટે ત્રણે ત્રણ સેન્ટેન્સ સાચા છે, સાઈડમાં લખવા હોય તો લખી શકાય.
આગળ જો, નીચે આપેલી આકૃતિમાં પાણીના વહનની દિશા, રાઈટ? જો તમને એક આકૃતિ આપી છે, અહીંયા સુક્રોઝ કીધું છે અને અહીંયા NaCl કીધું છે. NaCl ની સાંદ્રતા એ સુક્રોઝ કરતા કેવી હોય? વધારે. એટલે NaCl પોતે કેવું થઈ ગયું? સાંદ્ર. કોના કરતા? તો કે સુક્રોઝ કરતા. એટલે સુક્રોઝ NaCl ની સાપેક્ષે કેવું કહેવાય? મંદ, રાઈટ? જ્યાં મંદ છે ત્યાં મુક્ત પાણીનું પ્રમાણ કેવું હોય? વધારે. અને જ્યાં દ્રાવણ સાંદ્ર છે ત્યાં પાણીનું પ્રમાણ કેવું હોય? ઓછું. તો પાણી કઈ દિશાથી કઈ દિશા તરફ જાય? પોતાની વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતા, રાઈટ? ફરીથી આકૃતિની અંદર તમને બધાને ખબર છે, બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ, રાઈટ? ફરીથી લખીએ આપણે, બે અલગ સાંદ્રતા ધરાવતા, મારી સાથે, બે અલગ સાંદ્રતા ધરાવતા બોલજો દ્રાવણ, રાઈટ? બીજું શું થઈ જાય? વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ, ક્લિયર? અને ત્રીજું, પાણી પોતાની વધારે કઈ? તો કે વધારે સાંદ્રતાથી ક્યાં આવે? ઓછી સાંદ્રતા તરફ. તો આન્સર તમારો શું બનશે? રાઈટ, પી થી ક્યુ. શું બનશે? પી થી ક્યુ, રાઈટ? એટલે આપણો આન્સર બનશે આન્સર નંબર એ. શું કહેશું? પી થી ક્યુ. ચાલો, ક્લિયર? એટલું સમજાણું? ઓકે, નેક્સ્ટ. થિસલ ફનેલનો પ્રયોગ પૂર્ણ થયા બાદ બીકરમાં ખાંડ નાખતા થિસલ ફનેલના પ્રવાહીની સપાટી. આખો પ્રયોગ તમારે સમજવો પડે તો તમને ખબર પડે. આ થિસલ ફનેલ છે અને આ થિસલ ફનેલની અંદર આપણે શું ભરી દઈએ છીએ? તો કે ખાંડવાળું પાણી ભરી દીધું છે. જો મસ્ત મજાનું હું તમને ખાંડવાળું પાણી ભરીને દેખાડું, મેં ભરી પણ દીધું, રાઈટ? અને એની ચોક્કસ સપાટી સુધી આપણે એનું ખાંડવાળું પાણી અહીંયા ભરી દીધું છે. હવે અહીંયા આગળના ભાગમાં શું લગાડીએ છીએ? તો કે આગળના ભાગમાં આપણે શું લગાડી દીધું? તો કે અર્ધ પ્રવેશશીલ પટલ લગાડી દીધું. શું લગાડી દીધું બાળકો? અર્ધ પ્રવેશશીલ પટલ. અને આમાં હવે આપણે શું નાખી દીધું? તો કે આની અંદર આપણે H2O, H2O, H2O અને H2O. એટલે કોને નાખી દીધું બાળકો? પાણીને નાખી દીધું ને? હા તો પાડો યાર, તમે તો કેવા છો, જોર સે બોલો. હા, જય માતાજી. હાલો, ક્લિયર? તો મેં આની અંદર પાણી નાખી દીધું તો શું થશે? તો કે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ ગતિ કરશે. એટલે પાણી જ્યારે પોતાની વધારે સાંદ્રતા, તો બહાર ખાલી પાણી છે, અહીંયા તો ખાલી ને ખાલી શું છે બાળકો? અહીંયા તો ખાલી ને ખાલી શું છે? પાણી. એટલે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય છે? ઓછી સાંદ્રતા તરફ ગતિ કરે અને એના કારણે અહીંયા પાણીના કારણે થિસલ ફનેલની સપાટી વધે. આ નોર્મલ પ્રક્રિયા હતી. હવે અહીંયા શું કહે છે? પ્રયોગ પૂર્ણ થઈ ગયો, ત્યારબાદ બીકરમાં ખાંડ નાખવાની, એટલે આની અંદર હું ટેબલ શુગર નાખું છું. હલો, રાઈટ? તો અહીંયા હું ટેબલ શુગર નાખું છું, ટેબલ શુગર. તો આ શુગર નાખવાને કારણે હવે અહીંયા સાંદ્રતાનું પ્રમાણ શું થાય? વધશે. તો અહીંયા જે પાણી વધારાનું ગયું હતું તો એ પાણી હવે ફરીથી રિવર્સ બેક મારે. હલો, એ પાણી ફરીથી હવે રિવર્સ બેક મારશે અને એ પાણી હવે ક્યાં આવશે? Let me use white colour again, right? તો હવે એ પાણી ક્યાં આવ્યું? બહાર આવ્યું. અને જો પાણી બહાર આવે તો એ સમયે થીસલ ફનેલમાં પાણીનું પ્રમાણ વધે કે ઘટે? તો આન્સર હવે તમને મળી ગયો હશે કે આન્સર શું આવશે? ઘટે. ચાલો, ક્લિયર? આ વાત સમજાવી છે. જુઓ 14નો ક્વેશ્ચન. અર્ધ પ્રવેશશીલ પટલ તરીકે દેડકાનું મૂત્રાશય લઈ શકાય, મરઘીના ઈંડાનું રસ્તર લઈ શકાય, પાર્ચમેન્ટ પેપર પણ લઈ શકાય. એટલે આન્સર બની ગયો આપણો ઉપરના બધા જ. નેક્સ્ટ ક્વેશ્ચન 41. આસૃતિ દાબ એટલે જે દબાણે આસૃતિની ક્રિયા અટકી જાય. ઉદાહરણ તરીકે આ પ્રયોગ આપણે જે કરતા હતા, રાઈટ, એ પ્રયોગમાં જ્યારે પાણી અંદર આવતું હતું અને અહીંયા પાણી જ્યારે ઉપર ચડી રહ્યું છે તો એ સમય દરમિયાન જો ઉપરથી આપણે એને શું આપીએ? પ્રેશર આપીએ. એટલે ઉપરથી હું જો જોરથી પ્રેશર આપું તો જે પ્રેશરે પાણી અંદર આવવાનું શું કરી દેશે? બંધ કરી દે. એને આપણે બોલીએ છીએ, શું બોલીએ છીએ? આસૃતિ દાબ. આસૃતિ દાબ એટલે કે જે દબાણે શું થઈ જશે? આસૃતિની ક્રિયા એટલે પાણી અંદર આવવાની ક્રિયા કેવી થઈ જાય? અટકી જાય. નંબર 2, 3 ને 4 જોઈ લઈએ. જીવરસ દ્વારા કોષ દિવાલ પર લાગતું દબાણ નહીં, કોષ દિવાલ દ્વારા જીવરસ પર લાગતું દબાણ નહીં, પ્રસરણ દ્વારા ઉદ્ભવતું દબાણ નહીં, રાઈટ? ત્રણે ત્રણ સેન્ટેન્સ કેવા છે? ખોટા. 42 જો, કોષ દિવાલ ખાલી જગ્યા પટલ છે. કોષ દિવાલ બિચારો સૌથી ડાયામાં ડાયો માણસ છે, પ્રવેશશીલ પટલ. કોષ દિવાલ હંમેશા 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 કેવું છે? પ્રવેશશીલ પટલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે દર્શાવેલ પ્રયોગ પરથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. નીચે દર્શાવેલો પ્રયોગ છે, આ પ્રયોગને થિસલ ફનેલનો પ્રયોગ તમારી ચોપડીમાં લખેલું છે. સુક્રોઝનું દ્રાવણ થિસલ ફનેલમાં ભણેલું છે અને બહાર પાણી મૂકેલું છે. સંખ્યાત્મક રીતે આસૃતિ દાબ અને આસૃતિ ક્ષમતા ચોપડીની અંદર થિસલ ફનેલના પ્રયોગમાં છેલ્લેથી 3 લીટી લખેલી છે, એમાં આ સેન્ટેન્સ છે. સંખ્યાત્મક રીતે આસૃતિ દાબ અને આસૃતિ ક્ષમતા, રાઈટ, સમકક્ષ એટલે સરખી જ હોય છે, આવું સેન્ટેન્સ ત્યાં લખેલું છે, પરંતુ તેની નિશાની વિરુદ્ધ હોય છે. Very very important. આસૃતિની અંદર જો દાબને પોઝિટિવ દેવામાં આવે તો એ જ સમયે જ્યારે આસૃતિ ક્ષમતા ક્વેશ્ચન પૂછ્યો હોય, આસૃતિ ક્ષમતા, તો ત્યાં આપણે એની નિશાની કેવી કરી દઈએ? નેગેટિવ. ધારો કે આસૃતિ દાબ 15 પાસ્કલ કીધો હોય, આસૃતિ દાબ શું કીધો હોય? 15 પાસ્કલ કીધો હોય, તો આસૃતિ ક્ષમતા મારે કેટલી લેવાની? -15 પાસ્કલ લેવાની. એટલે નિશાની કેવી કરી દેવાની છે મારે? વિરુદ્ધ. યાદ રાખવાનું છે, સેન્ટેન્સ લખેલું છે એટલે આપણા માટે રાઈટ વિકલ્પ તો આ જ છે. સંખ્યાત્મક રીતે આસૃતિ દાબ, આસૃતિ આશૂન્ય દાબ, આસૃતિ દાબ અને આસૃતિ ક્ષમતા ધનાત્મક હોય છે નહીં, નિશાની વિરુદ્ધ થઈ જાય એટલે ધનાત્મક ન બોલી શકીએ. સંખ્યાત્મક રીતે આશૂન્ય દાબ, આસૃતિ ક્ષમતા સમકક્ષ હોય પરંતુ તેની નિશાની વિરુદ્ધ હોય છે. અહીંયા આશૂન્ય દાબ આવી ગયું એટલે આ સેન્ટેન્સ ન આવે, એટલે એ અને બી પણ નહીં આવે. ચાલો ક્લિયર? તો આપણા માટે આન્સર થઈ જાય છે 43માં એ. ઓકે, તો અહીંયા સુધી મેં તમને આસૃતિના ક્વેશ્ચનને પણ લઈ લીધા, વહનના પ્રકારમાંથી પણ ક્વેશ્ચન્સને લઈ લીધા. નેક્સ્ટ પોઈન્ટ પર હવે આપણે આગળ વધીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.